HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા સમાજના પાયારૂપ વ્યક્તિઓનું સન્માન કર્યું. આજરોજ હિંમતનગર બસ સ્ટેન્ડમાં ગ્રુપ દ્વારા બે અધિકારીઓ એટીઆઈ શ્રી સીડી નાઈ, શ્રી જીજે વાઘેલા અને 18 કંડક્ટર તથા ડ્રાઈવરો મિતેશભાઈ, અનિલભાઈ, હેમલભાઈ, ભરતભાઈ વગેરેનું રૂમાલ દ્વારા સૌપ્રથમ વખત સન્માન કરવામાં આવ્યું. તેઓ સમાજને ખૂબ સારી સેવા કરે છે. કર્મચારીઓ ખૂબ ખુશ થયા. આ ઉપરાંત માલીવાડ ગ્રામ પંચાયતના સરપંચ ચંદ્રિકાબેન વિજયસિંહ વણઝારાનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો પારુલબેન, નસીમબેન, ગીતાબેન, નાથિયાબેન તથા કાંતાબેન પરમાર, ચંદ્રિકાબેન પરમાર હાજર રહ્યા. બધા સભ્યોએ ગ્રુપના પ્રમુખનું પણ સન્માન કર્યું. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR Khabar news, Sabarkantha.